પાઠ સાત, ગતિ અને અંતરનું માપન. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. સૌપ્રથમ કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? Steam engine. નીચેના પૈકી કઈ વીસમી સદીની શોધ નથી? માલગાડી. નીચેનામાંથી લંબાઈનો કયો એકમ સૌથી મોટો છે? કિલોમીટર. સેન્ટીમીટર કરતાં નાનો એકમ કયો છે? મિલીમીટર. લંબાઈ માપવા માટે પ્રમાણભૂત સાધન કયું છે? Metre scale. કોઈ પણ બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યાવહારિક એકમ કયો છે? કિલોમીટર. દરજી તમારું માપ લેવા માટે શાનો ઉપયોગ કરે છે? કપડાની માપપટ્ટી. ઝાડ પરથી ફળનું પડવું કયા પ્રકારની ગતિ છે? સુરેખ ગતિ. પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની ગતિ છે? વર્તુળાકાર ગતિ. શાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? અવકાશયાન. સુપરસોનિક વિમાન એટલે શું? અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતું વિમાન. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પૈડાની શોધ બાદ વાહન વ્યવહારના સાધનોમાં ક્રાંતિ આવી. એક જ પાટા પર ચાલતી ટ્રેનને મોનોરેલ કહે છે. લંબાઈ માપવા માટે એસઆઈ એકમ મીટર છે. એક મીટર બરાબર એક હજાર મિલીમીટર. અમદાવાદથી મુંબઈ વચ્ચેનું અંતર કિલોમીટર એકમમાં દર્શાવાય. ટેબલ પરના કાચની જાડાઈ મિલીમીટર એકમમાં દર્શાવાય. તમારા વર્ગના ઓરડાની લંબાઈ મીટર એકમમાં દર્શાવાય. સિતારના તારની ગતિ આવર્ત છે. એક મીટર બરાબર સો સેન્ટીમીટર. પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર. હિંચકા પર કોઈ બાળકની ગતિ આવર્ત ગતિ હોય છે. સિલાઈ મશીનમાં સોયની ગતિ આવર્ત હોય છે. સાયકલના પૈડાની ગતિ વર્તુળાકાર હોય છે. ચાલો, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તરો લખો. જળમાર્ગમાં ઉપયોગમાં ઉપયોગી પ્રાચીન સમયનું વાહન વ્યવહારનું સાધન કયું છે? હોડી. હવાઈ મુસાફરી માટેનું અગત્યનું વાહન વ્યવહારનું સાધન કયું છે? વિમાન. અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતા વિમાનને સુપરસોનિક વિમાન કહેવાય. સાત હજાર ચારસો પચાસને મીટરને કિલોમીટરમાં દર્શાવો. સાત પોઈન્ટ ચારસો પચાસ કિમી. સ્કૂટરના પૈડાની ગતિ કયા પ્રકારની ગતિ છે? વર્તુળાકાર. ચકડોળમાં બેઠેલો છોકરો કયા પ્રકારની ગતિ કરે છે? વર્તુળાકાર. માપપટ્ટીની જાડાઈ કયા એકમમાં મપાય છે? મિલીમીટર. એક કિલોમીટર બરાબર કેટલા મીટર? હજાર. બે પોઈન્ટ પાંચ મીટરના સેન્ટીમીટર કેટલા થાય? બસો પચાસ સેમી. એક પોઈન્ટ પાંસઠ મીટરના સેન્ટીમીટર કેટલા થાય? એકસો પાંસઠ સેમી. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. લંબાઈનો એસઆઈ એકમ કિલોમીટર છે, ખોટું. ઉડતું પતંગિયું સુરેખ ગતિ કરે છે, ખોટું. ઘડિયાળના લોલકની ગતિ આવર્ત ગતિ છે, સાચું. પૃથ્વી સૂર્યની આસપાસ સુરેખ ગતિ કરે છે, ખોટું. ઉડતો પતંગ હંમેશા સુરેખ ગતિ કરે છે, ખોટું. ચકડોળમાં બેઠેલી છોકરી વર્તુળાકાર ગતિ કરે છે, સાચું. મીટર એ સેન્ટીમીટર કરતાં નાનો એકમ છે, ખોટું.
ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. સુરેખ ગતિનું એક ઉદાહરણ આપો. પાટા પર ચાલતી ટ્રેનની ગતિ સુરેખ ગતિનું ઉદાહરણ છે. જમીન પર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? જમીન પર ગબડતો દડો સુરેખ તેમજ વર્તુળાકાર ગતિ કરે છે. ઘડિયાળના કાંટા કયા પ્રકારની ગતિ કરે છે? ઘડિયાળના કાંટા વર્તુળાકાર ગતિ કરે છે. પહેલાંના સમયમાં લોકો લંબાઈ માપવા શાનો ઉપયોગ કરતા હતા? પહેલાંના સમયમાં લોકો શરીરના અંગો જેવા કે આંગળી, મુઠ્ઠી, વેત, પગલાંનો લંબાઈ માપવા માટે ઉપયોગ કરતા હતા. કાપડનો વેપારી કાપડ માપવા શાનો ઉપયોગ કરે છે? કાપડનો વેપારી કાપડ માપવા લોખંડની પટ્ટીથી બનેલી મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. ચાલો, પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. વેત, હાથ અને પગલાં જેવા માપથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં તે સમજાવો. જુદી જુદી વ્યક્તિઓના વેત, હાથ અને પગલાં અલગ અલગ હોય છે. કેટલીક વ્યક્તિના હાથ અને પગ લાંબા તો કેટલાકના હાથ પગ ટૂંકા હોય છે. આથી તેમની વેત, હાથ કે પગલાં જેવા માપની વસ્તુની લંબાઈ જુદી જુદી મળે છે અને ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં. લંબાઈના માપનો સર્વસામાન્ય એકમ શા માટે જરૂરી બન્યો? તો કે પહેલાંના સમયમાં લોકો લંબાઈનું માપ લેવા માટે આંગળ, વેત, હાથ કે ડગલાનો ઉપયોગ કરતા. જુદા જુદા માણસોની આંગળીની જાડાઈ, વેતની લંબાઈ, હાથની લંબાઈ અને ડગલાની લંબાઈ એકસરખી હોતી નથી. આથી જુદા જુદા માણસો એક જ વસ્તુની લંબાઈ માપે તો સરખી ન આવે. જો માપનનું સાધન અને એકમ નિશ્ચિત હોય તો એક જ વસ્તુની લંબાઈ સરખી મળે. આથી લંબાઈના માપનનો સર્વસામાન્ય એકમ જરૂરી બન્યો. તમારી માપપટ્ટી એક અંક પહેલાંના છેડા આગળથી તૂટી ગયેલી છે, તો તે માપપટ્ટી પર તમે પેન્સિલથી લંબાઈ કઈ રીતે માપશો? તો કે પહેલું, તો માપપટ્ટીમાં ઝીરો અંક પાસેથી તૂટેલી હોય તો તેની મદદથી પેન્સિલની લંબાઈ માપતી વખતે પેન્સિલનો એક છેડો એક અંક પર મૂકીશું. પછી બીજો મુદ્દો, તેનો બીજો છેડો માપપટ્ટીના જે અંક પાસે આવે તે અંક નોંધીશું. નોંધેલા અંકમાંથી એક બાદ કરી પેન્સિલની લંબાઈનું માપ નક્કી કરીશું. લંબાઈના એકમો કયા છે? તેમની વચ્ચેનો સંબંધ જણાવો. તો લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ મીટર છે. તેનાથી નાના એકમો સેન્ટીમીટર અને મિલીમીટર છે. લંબાઈનો મોટો એકમ કિલોમીટર છે. લંબાઈના એકમો વચ્ચેનો સંબંધ નીચે મુજબ છે. એક સેમી બરાબર દસ મીમી, એક મીટર બરાબર સો સેમી અથવા હજાર મીમી, એક કિમી બરાબર એક હજાર મીટર અથવા એક લાખ સેમી. હવામાં, પાણી પર અને જમીન પર ઉપયોગમાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણો આપો. તો કે તે નીચે મુજબ છે. પેલું, હવા માટે ઉપયોગમાં કરવામાં આવતા પરિવહનના સાધનો વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન. પાણી માટે ઉપયોગમાં કરવામાં આવતા તો કે હોડી અને વહાણ અને આગબોટ. જમીન પર બસ, ટ્રક અને ટ્રેન.
રાધાના ઘર તથા શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તમને ખબર છે કે એક કિમી બરાબર એક હજાર મીટર, એટલે કે બત્રીસો પચાસ મીટર બરાબર બત્રીસો પચાસના છેદમાં હજાર, એટલે કે શૂન્ય શૂન્ય જાય અને ત્રણ પોઈન્ટ બસો ને પચાસ કિમી. અથવા એક, બે અને ત્રણ આંકડા પછી પોઈન્ટ, એક, બે અને ત્રણ આંકડા પછી દશાંશ ચિહ્ન, એટલે ત્રણ પોઈન્ટ બસો પચાસ કિમી. કોઈપણ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા અને ભિન્નતા લખો. પહેલાં આપણે સમાનતા લખીએ કે સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ વર્તુળાકાર છે અને તેઓ ધરી પર ફરે છે. હવે ભિન્નતા લખીએ તો સાયકલનું પૈડું જમીન પર હોવાથી સાયકલ જમીન પર આગળ વધે છે, જ્યારે પંખો હવામાં હોય છે તેથી તેના પાંખિયા હવામાં ફરતા રહે છે. આવર્ત ગતિના અને વર્તુળાકાર ગતિના બે બે ઉદાહરણો લખો. આવર્ત ગતિના તો ઘડિયાળના લોલકની ગતિ અને હિંચકાની ગતિ. વર્તુળાકાર ગતિમાં તો સાયકલના પૈડાની ગતિ અને પંખાના પાંખિયાની ગતિ. ચાલો, એના પછી વર્ગીકરણ કરવાનું છે. સુરેખ ગતિ કઈ કઈ? તો કે ધનુષમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ. વર્તુળાકાર ગતિ કઈ છે? ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ અને સાયકલના પૈડાની ગતિ. આવર્ત ગતિ કઈ કઈ છે? તો કે લોલકની ગતિ, ચીચવામાં બેઠેલા બાળકોની ગતિ અને પવનથી ડોલતી ઘંટડીની ગતિ. ચાલો, એના પછી જોડકા આપેલા છે. પેલું વરાળ યંત્ર તો કે આગગાડી, સ્વચન સ્વચાલિત વાહન તો કે બસ, જળમાર્ગ હોડી, દોરડા પર ચાલતો નટ સુરેખ ગતિ. ચાલો, હવે નીચેના પ્રશ્નોના ઉત્તરો મુદ્દાસર લખો. કોઈપણ વસ્તુની લંબાઈનું માપન કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તો કે ફૂટપટ્ટીની ફૂટપટ્ટીથી વસ્તુની લંબાઈ માપતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખીશું. પહેલું, વસ્તુનો એક છેડો ફૂટપટ્ટીના ઝીરો અંક સામે રહે તેમ ચોકસાઈથી વસ્તુને ગોઠવશું. વસ્તુનો બીજો છેડો ફૂટપટ્ટીના કયા અંક સામે છે તે જોતી વખતે આપણી આંખ વસ્તુનો બીજો છેડો અને ફૂટપટ્ટી પરનો અંક કે કાપો એક જ લાઇનમાં ફૂટપટ્ટીને લંબ રહે તે ધ્યાનમાં લઈશું. કેટલીક ફૂટપટ્ટીના ઝીરો અંક તરફનો છેડો તૂટેલો હોય તો આવી સ્થિતિમાં ફૂટપટ્ટીનો બીજો કોઈ પૂર્ણાંક અંક જેમ કે એક સેમી ઉપયોગમાં લઈ શકાય. આ માટે પેન્સિલના એક છેડાને ફૂટપટ્ટીના એક સેમી અંક પર મૂકી પેન્સિલના બીજા છેડામાંથી એક બાદ કરી પેન્સિલની લંબાઈ નક્કી કરી શકાય. ગતિના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. ગતિના પ્રકારો નીચે મુજબ છે. પેલું સુરેખ ગતિ. પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં હોય છે, ધારો કે બંદૂકમાંથી નીકળેલી ગોળી. બીજું વક્ર ગતિ. તેમાં પદાર્થનો માર્ગ વક્ર રેખા હોય છે, ઉદાહરણ તરીકે કીડીની ગતિ અને ઉડતા મચ્છરની ગતિ. પછી ત્રીજું વર્તુળાકાર ગતિ. તેમાં પદાર્થનો માર્ગ વર્તુળ હોય છે, ઉદાહરણ તરીકે પંખાની ગતિ. ચોથું આવર્ત ગતિ. તેમાં વસ્તુ નિશ્ચિત સમય પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે છે, ઉદાહરણ તરીકે લોલકની ગતિ આવર્ત ગતિ છે.
વક્રરેખાની લંબાઈ માપવાની રીતનું વર્ણન કરો. તો કે તે નીચે મુજબ છે. સાધન સામગ્રીમાં આપેલ વક્રરેખા એબી, દોરી અને મીટર સ્કેલ. ચાલો પદ્ધતિ લખીએ. આપેલ વક્રરેખા એબીની લંબાઈ માપવા માટે કોઈ દોરીનો ઉપયોગ કરો. બીજું, દોરીના એક છેડે ગાંઠ બનાવો. ત્રીજું, આ ગાંઠને બિંદુ એ પર રાખો. ચોથું, હવે દોરીને આંગળી અને અંગૂઠાની મદદથી ખેંચાયેલી રાખી નાના ભાગને માપો. પાંચમું, આ બિંદુ પર તમારા હાથની દોરીનો દોરીને પકડો. છઠ્ઠું, તમારા બીજા હાથથી દોરીને વક્રરેખા અનુસાર ફેલાવો. સાતમું, આ ક્રિયાને પુનરાવર્તન કરી છેડા બી સુધી પહોંચાડો. આઠમું, દોરીનો જે ભાગ બી પર છે ત્યાં નિશાની કરો. નવમું, હવે આ દોરીને મીટર સ્કેલ પર ફેલાવો. દસમું, એ અને બી છેડાનું માપ એટલે કે લંબાઈ નોંધો. નિર્ણય: વક્રરેખાની લંબાઈ દોરી વડે માપી શકાય છે. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ. વેતને એકમ ગણી વર્ગના ટેબલની લંબાઈ માપવી. સાધન સામગ્રીમાં ટેબલ. પદ્ધતિમાં પહેલું, તમારી અને તમારા મિત્રોના હાથની વેતનો ઉપયોગ કરી ટેબલની લંબાઈ માપો. બીજું, તમારા મિત્રો તથા તમે લીધેલ ટેબલના માપને નીચે આપેલ કોષ્ટકમાં નોંધો. તમારા મિત્રોનું નામ લખવાના અને લંબાઈ. જયની છ પોઈન્ટ પાંચ વેત, રામની સાડા સાત વેત, ઓમની સાત વેત અને શિવની સાડા છ વેત. નિર્ણય: વેતને એકમ ગણી દરેકે માપેલી ટેબલની લંબાઈ જુદી જુદી મળે છે. સ્થિર વસ્તુઓ અને ગતિશીલ વસ્તુઓ વિશેની સમજ મેળવવી. પદ્ધતિ: તમે જોયેલી વસ્તુઓ તથા આસપાસ જોવા મળતી સજીવો કે પદાર્થોની યાદીઓ બનાવી તેમનું કોષ્ટક બનાવો. સ્થિર વસ્તુઓમાં તો કે ઘર, ટેબલ, ખુરશી, બેગ, દડો, ચોપડી, પેન. ગતિશીલ વસ્તુઓ તો માછલી, કબૂતર, મકોડો, પતંગિયું, સેકન્ડ કાંટો, ચાલતી રેલગાડી અને ઘોડો. નિર્ણય: એક જ સ્થાને રહેતી વસ્તુ સ્થિર અને એક સ્થાનેથી બીજા સ્થાને જતી વસ્તુઓ ગતિશીલ હોય છે. વર્તુળાકાર ગતિની સમજ મેળવવી. સાધન સામગ્રીમાં પથ્થર અને દોરી. પદ્ધતિમાં પથ્થરનો નાનો ટુકડો લો, દોરી વડે પથ્થરને બાંધો. તમારા હાથની મદદથી તેને ઝડપથી ગોળ ગોળ ફેરવો. પથ્થરની ગતિને ધ્યાનથી જુઓ. અવલોકન: પથ્થર વર્તુળાકાર માર્ગને અનુસરીને ગતિ કરે છે. નિર્ણય: આ પથ્થરની ગતિ વર્તુળાકાર ગતિ કહેવાય છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.